જેના આવા કાળા કળિયુગમાં પોતાની કુળદેવી પ્રત્યેની એક ખાલી ભક્તિ કરવાનો એક ઈચ્છા જાગી હોય ને એ દુર્લભ છે. બધાના નહીં થતું, બધાના આવી ભાવના નહીં જાગતી કે મારી માતા, મારો કુળનો દીવો, મારા બાપની માતા, બધાની અંદર આવું જાગૃત નહીં થતું. પણ આવા સમયગાળામાં જો તમને મારા સાનિધ્યમાં આવી અને તમારી મા પ્રત્યેની દાડે દાડેની ચાહના વધતી જાય છે ને, તો તમે બહુ નસીબવાળા છો, એટલું યાદ રાખજો. ચમ કે જગતમાં કોઈ ભલું તમારું નહીં કરે, કોઈ માણસો દયા, પણ દયા છે ને તમારી ઘરની કુળની માતાના જ આવશે તમારી.